નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ભાગ બે માં. ને મિત્રો, અત્યારે હરાજીની વાત કરું તો મિત્રો, નવો વેબ્રિજ આઠ નંબરનું છાપરું તેમજ એક નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે. એક નંબરના બ્લોકમાં છેલ્લી લાઈનમાં હરાજીનું કામકાજ ચાલુ છે. મિત્રો, બે નંબરના બ્લોકમાં આપણે જાણીશું કેવા રહે છે ડુંગળીના બજાર ભાવના. મિત્રો, આ વિડીયોમાં આપણે એક હજાર લાઇકની ટાર્ગેટ મૂકી છે. મિત્રો, એક હજાર લાઇક પૂરી કરી દેજો. ધન્યવાદ. મિત્રો, બ્લોક નંબર એકમાં છેલ્લી લાઈનમાં હરાજી ચાલુ છે, તો આમાં તમને બે ચાર વકલ દેખાડી દઉં કેવા ભાવ થાય છે. આ ત્રણસો ને એકવીસ રૂપિયામાં વેચાણી છે ડુંગળી. સાઈઝે સારી છે, કલર ને ફિનિશિંગ બધી રીતે સારી છે ડુંગળી. ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે. ત્રણસો એકવીસ રૂપિયા ભાવ થયો. ત્રણસો એકવીસ એકવીસ.
ત્રણસો એક
તો મિત્રો, બ્લોક નંબર એકમાં છેલ્લી લાઈનમાં વધારે વાત કરીએ તો ચારસો ને છ રૂપિયામાં આ ડુંગળી વેચાણી છે. કાંજી ડુંગળી છે, ચારસો ને છ રૂપિયામાં વેચાણી છે. સાઈઝ એકદમ મોટી અને મીડિયમ સાઈઝ આની અંદર મિક્સમાં છે. ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે. કાંજી ડુંગળી છે. બસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. મોવાપતિ માલ છે, સાઈઝ મોટું છે, બહુ મોટી સાઈઝ વાળા છે, આવડા આવડા મોવાપતિ માલ છે. બસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. આ ખેડૂ છે. ત્રણસો ને છાસઠ રૂપિયા. મીડિયમ સાઈઝ ને ગુલટી બે છે આની અંદર, ઝીણી ગુલટી છે આવડી. ત્રણસો ને છાસઠ ને મીડિયમ સાઈઝ આવડી છે. બહુ મોટું નથી, મોટું છે ટૂંકમાં, બહુ મોટું નથી. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. થોડોક ભાવમાં સુધારો થયો એવું લાગે છે અહીંયા પાછળ. ત્રણસો ને છાસઠ રૂપિયા થયા ડુંગળીના. આ બિલના દલાલ છે ભાઈ. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. તો મિત્રો, બ્લોક નંબર બે માં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. પેલો વકલ અહીંયા
ત્રણ ને પંદર વીસ પચીસ વીસ હાલ મન જોવા ત્રણ ને વીસ પચીસ ત્રીસ ત્રણ ને પાંત્રીસ ચાલીસ ત્રણ ચાલીસ થયા પિસ્તાલીસ પચાસ ત્રણ પચાસ પંચાવન સાઠ ત્રણ પંચાવન સાઠ લીલા ત્રણ ને સાઠ થયા સાઠ પાંઠ ત્રણ ને પાંચ ત્રણ ને પૂજા.
ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. એકદમ સાઈઝ વાળો માલ છે, સુપર માલ છે. ત્રણસો ને એકસઠ રૂપિયા. સિંગલ પત્તી ગાંઠિયા છે કોક અંદર આની અંદર અને કોક બેતા ટાઈપ છે આ પ્રકારનું. ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ સારું છે, એકદમ મોટું છે. ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો.
ત્રણ પચાસ, આ ત્રણ છેતાલીસ.
હા, ઉભો રહેજે. ત્રણસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. હાઈ સાઈઝ વાળું એક નંબર માલ છે, ક્વોલિટી સારી છે. ત્રણસો ને છેતાલીસ રૂપિયા, સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે ને એવો માલ છે. ત્રણસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ થોડીક આની અંદર મિક્સમાં છે. ત્રણસો ને છેતાલીસ રૂપિયા, છેતાલીસ,
ત્રણસો છેતાલીસ. ત્રણસો ત્રણસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, ત્રણ પંચાવન, સાઠ, ત્રણ સાઠ થયા, ત્રણ સાઠ થયા સાહેબ. આ ત્રણ છપ્પન પૂજા કરજો.
ત્રણસો છપ્પન રૂપિયા. એકદમ આવડા મોટા ગોલા છે. ત્રણસો છપ્પન ને મીડિયમ સાઈઝ થોડીક આની અંદર છે મિક્સમાં. ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. કલર એ સારું છે ને સાઈઝ એ સારું છે. ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. એક નંબર માલ છે, કઈ ઘટે ને એવો. ત્રણસો ને છપ્પન રૂપિયા,
ત્રણસો એક, છ, અગિયાર, સોળ, સોળ થઈ ગયા. છવ્વીસ, સોળ, એકવીસ, એકવીસ થયા. આ ત્રણ એકવીસ, ત્રણ એકવીસ કરજે.
ત્રણસો ને એકવીસ રૂપિયા થયા. ગ્રાઇન્ડિંગ કરેલો માલ છે. એની અંદર બગાડ કે ઉગાવ કાંઈ છે ને ઉગેલું નથી ને બગાડે નથી. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. ક્વોલિટી બહુ સારી છે. ત્રણસો ને એકવીસ, ત્રણસો એકવીસ, ત્રણસો ને એકવીસ રૂપિયા. મોટી સાઈઝમાં સુપર માલ છે આની અંદર. ત્રણસો એકવીસ રૂપિયા ભાવ થયો છે. ઉગેલું બગાડ છે નહીં, ગ્રાઇન્ડિંગ કરેલો માલ છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, ભાગ બે માં બજાર ભાવની વાત કરું, બ્લોક નંબર એક અને બે માં તો મિત્રો બજાર ભાવ થોડાક સુધરેલા છે. સવાર કરતા બજાર ભાવ થોડાક સુધરેલા છે અત્યારે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.